Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અત્યારે 9:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને ઘરનું બધું કામ કરી નાખ્યું છે, ખાલી કચરા પોતા એક બાકી છે. અને દિત્યા હજી સૂતી છે એટલે હવે એને ઉઠાડવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે આંગણવાડી હમણાં 10 વાગે તેને જવાનું હોય. એટલે હું પહેલાં વિડીયો સ્ટાર્ટ કરી દઉં ને પછી દિત્યાને ઉઠાડું. અત્યારે વાતાવરણ છે ને વાદળછાયું થઈ ગયું છે, વરસાદ આવે ને એવું થઈ ગયું છે, વાદળા થઈ ગયા છે અત્યારે, કેમ કે સનલાઇટ પણ જરાય નથી આવતી, તડકો જરાય નથી અને ઠાર જેવું વાતાવરણ છે, એટલે ક્યાંક વરસાદ પડ્યો એવું લાગે છે. અને બીજી એક વસ્તુ તમને હું બતાવું, આની પહેલાં આપણે વિડીયોમાં બતાવી દીધી હતી. જો આ આપણી અગાસી છે, અહીંયા પતરા છે, આપણે ગાયુંનું ઢાર્યું છે એ, અને એની જ ઉપર આપણે જો અહીંયા મસ્ત મજાની એક બોરડી છે ને એ પાછળની સાઈડ છે, પણ એમાં જો કેટલા મસ્ત મસ્ત બોર આવ્યા છે. આની પહેલાં આપણે વિડીયોમાં બતાવ્યા હતા. જો તમને કદાચ કેમેરામાં ઝૂમ કરીને દેખાડું, બહુ મસ્ત બોર છે. અને આ બોર છે ને એકદમ ખાટા મીઠા બોર છે. એટલે આપણે છે ને અહીંથી પતરા ઉપર જઈ અને પછી અહીંયા બેઠા બેઠા બોર ખાવાનો વિચાર છે, કેમ કે બોર જોઈએ એટલે મોઢામાં પાણી આવી જાય એવા મસ્ત બોર પાકેલા છે. પણ દિત્યાનું નાક વિંધાવેલું છે ને એટલે એને બધા એમ કહે કે બોર ન ખવાય નાક વિંધાવ્યું એટલે, નકર પછી ઠળિયો નીકળે નાકમાંથી. એટલે દિત્યા નહીં હોય ને ત્યારે આપણે અહીંયા જઈ અને બોર ખાઈ લેશું અને વિડીયોમાં તમને પણ બતાવશું કેવા બોર છે એ. તો ચાલો ફટાફટ છે ને હું દિત્યાબેનને પહેલાં ઉઠાડી દઉં અને એને રેડી કરી દઉં. ચાલો તો દિત્યાબેન પણ થઈ ગયા છે મસ્ત ready. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. હું જાઉં છું ભણવા.
હા, તો દિત્યાબેન ઉપરથી નીચે સુધી આખું બધું પહેરી લીધું, મોજા ને કોટ ને ટોપી ને. કા ઠંડી લાગે બહુ? આજે કેવું વાતાવરણ છે?
વરસાદ આવે, વીજળી થતી ત્યાં તો.
તો દિત્યા કહે કે મમ્મી વીજળી થાય ને આગળ વરસાદ આવશે, તું મને તેડવા આવે ને છત્રી લઈને મને કે તેડવા આવજે કા, એમ કહેતી હતી. હારું હાલો તો દિત્યાબેનને ફટાફટ આપણે આંગણવાડીએ મૂકી આવીએ. હાલ ચાલો તો દિત્યાબેનને મૂકી આવી આંગણવાડીએ ને આવીને બધું કામ થઈ ગયું છે. અને અત્યારે પપ્પા વાડી ગયા હતા તો એક મસ્ત વસ્તુ લઈ આવ્યા છે, તમને બતાવું શું વસ્તુ છે એ. તો એ છે આ જો રીંગણું, આપણી વાડીનું છે કે
કરશન બાપાની વાડી.
બાજુવાળાની વાડીમાંથી જો પપ્પા મસ્ત રીંગણું લઈ આવ્યા છે. અને રીંગણું એવડું મોટું છે ને કે આપણા હાથમાંય નથી હમાતું. આ એક હે હા, પોર અમારે આ વાડીમાં આવા રીંગણા થતા.
પોરીમાં બહુ ખાધા હતા.
અને આ કાંટાવાળા રીંગણા છે, જો આની ઉપર છે ને તમને દેખાશે ઝીણા ઝીણા કાંટા હોય. ને આ રીંગણામાં આપણે એક રીંગણું શેકીએ તો ઓરો થઈ જાય.
આપણે જ છે.
મસ્ત રીંગણું છે અને છે પણ કૂણું, એવું નથી કે આ મોટું છે એટલે ગઈઢું રીંગણું હશે. આપણે આગળ છે ને આનું વજન કરશું, આ કેટલા કિલોનું હશે? કિલો એકમાં કિલોનું તો નહીં હોય, કિલોમાં ઓછું હશે. ચાલો તો જો આપણે અહીંયા વજન કાંટો લઈ લીધો છે ને હવે આપણે છે ને રીંગણાનું વજન કરીને જોઈ લઈએ કે કેટલા ગ્રામનું રીંગણું છે એમ. આપણે આ જે રીંગણું છે ને 582 ગ્રામનું રીંગણું છે, એટલે 600 ગ્રામમાં થોડુંક ઘટે છે અને કિલ્લામાં તો ઘણું બધું ઘટે છે, એટલે અડધા કિલ્લા ઉપરનું રીંગણું છે.
પોણો કિલો થાય. હા,
એટલે આપણે ઓરો બનાવવો હોય તો એક રીંગણું શેકી લઈએ ને એટલે આપણે આખા ઘરને ઓરો થઈ જાય.
આપણે તો થઈ જાય.
અને મમ્મીએ જો અહીંયા જમવાની ડીશ રેડી કરી લીધી છે. ભૂખ લાગી ગઈ કે?
લાગી તો કરીએ ને બાજુ.
હા, છે ઘણા ટાઈમથી માણસો પૂછતા હતા કે યુટ્યુબમાં નરેશની ચેનલ છે કે નહીં, તો ઓલરેડી એની એક ચેનલ તો હતી જ, બરાબર ને?
હા, હવે આપણે છે ને અત્યારે બીજી મસ્ત મજાની ગુજરાતીમાં ચેનલ શરૂ કરી છે, જે તમને જોવાની મજા આવશે, જેમાં અલગ પ્રકારનું કોન્ટેન્ટ આવશે, જે ગુજરાતમાં માણસો નથી બનાવતા એ પ્રકારનું અલગ પ્રકારનું તમને કોન્ટેન્ટ જોવા મળશે.
હા,
તો એની લિંક છે ને મેં નીચે આપી દીધી છે ડિસ્ક્રિપ્શનમાં અહીંયા જ. અને ચેનલનું નામ છે નરેશનો કમાલ, બરોબર?
તો એમાં તમને કમાલના વિડીયો જોવા મળશે ને તમારે બધાની પણ ઈચ્છા હતી કે નરેશ પણ એક ચેનલ ચાલુ કરે, કેમ કે ઘરમાં બધાની એક એક ચેનલ તો આપણે છે જ.
હા હા,
પણ હવેથી જે એની નવી ચેનલ ચાલુ થઈ છે નરેશનો કમાલ, એમાં ક્યારે તમે વિડીયો મૂકશો?
એમાં ઓલરેડી એક વિડીયો આવી ગયો છે અને ચેનલની લિંક પણ મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. અને જો તમે વિડીયો જોવા જાઓ તો આખે આખો વિડીયો જોજો, જોવાની મજા આવશે. અને જાવશો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરીને જરૂરથી જરૂર આવજો. આપણે 24 કલાકમાં કેટલા સબસ્ક્રાઈબર કરવાનો ટાર્ગેટ રાખીએ? 24 કલાકમાં છે ને મારે ખાલી 10,000 સબસ્ક્રાઈબર જોઈએ છે, બરોબર? એટલા તમે કરી દેશો ને?
એટલા તો થઈ જાય ને આરામથી આપણા વ્યુઅર્સ.
હા, બરોબર.
હા,
તો એટલા આપણે કરી દેવાના છે ખાલી.
જરૂરથી થઈ જશે. એટલે મસ્ત મજાના વિડીયો જોવો હોય તો તમે ચેનલને એકવાર જરૂરથી વિઝિટ કરજો. અને
કે જો આની પહેલાં આપણે દેખાડ્યા હતા અહીંયા બોર અમારી બાજુમાં, અત્યારે થોડા કાચા હતા.
ત્યારે કાચા હતા અને હવે સરસ પાકી ગયા છે, પીળા પીળા થઈ ગયા છે. હવાની મારી નજર છે ને બોર ઉપર હતી, તો મને એમ થયું કે અત્યારે દિત્યા નથી ને આંગણવાડીએ ગઈ ને ત્યાં હું ફટાફટ બોર તોડી લઉં, નકર ખોટા ન્યાય બગડી જાય ને કોઈના હાથમાં નહીં આવે. તો આપણે છે ને બોર તોડી આ જબલામાં ભરી લેવું અને છોકરાઓને આપશું બોર.
હમ તો એ તો એની જ થાય છોકરા ખાટા.
પણ આપણે ખાવાની એમ ના નથી પાડતા, પણ દિત્યાએ નાક વિંધાયું ને એટલે ન ખવાય, નકર તો દિત્યાએ ખાય છે આ બોર તો, એમ છે.
હા, એવું હશે ભાઈ.
એટલે નાક વિંધાયું હોય ને તો બધા એમ કહે કે ઠળિયો નીકળે, બોર ન ખવાય એમ.
હા, એવું છે ભાઈ, એ નિયમ છે, મને નથી ખબર હો ભાઈ.
હા, એટલે આપણે તોડી લઈને બધા એને ખવડાવીએ, એમાં ખોટા ખરી જાય ને સુકાઈ જાય બોર, કેમ કે આ બાજુ તો કોણ તોડવા આવે આપણા સિવાય.
હા, થોડુંક સેટે છે, અહીંયા ઘરની બાજુમાં છે પાછા.
હા, એટલે હું છે ને આગળ અહીંથી પતરા ઉપર ચડીને ત્યાં બેઠી બેઠી બોર તોડીને જબલામાં ભરી લઉં.
જા ને હાલ, પણ પતરા તોડી ન નાખતી તું, જા ભલે.
<laughs> મને ભલે ગમે એ થાય, પણ પતરાને કાંઈ ન થવું જોઈએ.
તો એમ જ હોય ને કઈ પતરા અહીં પાસે કોણ હાથ ફિટ કરવા આવશે?
<laughs> જો આમ ઓલા ભાઈ ફિટ કરે એને બોલાવી લે. હું અહીં પતરાનું કામ ચાલુ જ છે, જે આમાં કંઈ થાય.
જો આ ચાલુ છે પતરા ફિટ કરવાનું કામ, એને બોલાવવા પડે.
હે મમ્મી માંથી જો સજેશન આપે છે કેવી રીતે હાલવું નહીં.
એ જાય, હા હોય જા,
આમ છે ને હાંધો છે, એટલે હાંધે ને હાંધે પગ મૂકીએ ને તો કઈ ન થાય એમ કે.
એમ કે છે બધા માણસો. હવે જે થાય.
<laughs> જાય તો હું સીધી ગાય ઉપર જ જાય.
ગાય નથી, નીચે દિવાલ છે.
અહીંયા દિવાલ આવી ગઈ ને,
હા,
રિસ્કી કામ છે પણ કરીએ છીએ હવે જે થાય. <laughs> અહીંયા પાકી ગયા કેવા બોર.
જો
<laughs>
જો અહીંયા આજુબાજુ વાળા માણસો સજેશન આપે છે, હવે સલાહ આપે છે.
એ બોર તો જો અહીંયા નરેશ, એ લૂમે ઝૂમે છે.
કેવા છે?
આમ જોવો હોય તો પાંદડે પાંદડે બોર છે. જો નીચે અમુક અમુક, હા આ નીચે છે ને એ બધા કાચા છે.
પણ આમ કાચા છે હજુ.
જો કેવા બોર છે, અમુક પાકી ગયા ને અમુક કાચા.
આ નીચે છે ને અમુક કાચા છે.
એ પાંદડા છે, બોર નથી.
આજુબાજુ વાળા પૂછે છે કે પીળા દેખાય પાંદડા છે કે બોર છે, તો અમે આવીએ પછી વીણવા. તમે આજુબાજુ વાળા આવો ભલે ભાઈ, અમારા પતરા ઉપરથી નહીં જવા દઈએ, તમારી રીતના પાડ લેજો ઓલી બાજુ જઈને. હવે તમને એમ થાય કે તમે જલપાને શું કરવા ત્યાં જવા દીધી, મારે જવાય ને એવું તમે માણસો, ઘણા માણસો છે આમ નવરી બજાર એવા કેવાવાળા માણસો. એનું કારણ એ છે કે જો જલપાનું વજન છે ને થોડોક ઓછો છે, એનું બોડી વધુ છે પણ વજન થોડોક 60 કિલો જેટલો છે, એટલે પતરા શું છે આમ વાંધો ન આવે, પતરા ઉપર જઈ જાય હોઈ જાય બરોબર. હવે જો ધારો કે ટાંકો સાફ કરવાનો હોય, તો એમાં મારે જવું પડે, કેમ કે મારું સ્લિમ બોડી છે, હું અંદર ડાયરેક્ટ જઈ શકું આમાંથી, બરોબર. જલપા એમાં ન જઈ શકે ટાંકામાં. તો જો એક બોર આપણા હાથમાં એવું છે, ટેસ્ટ કરીને કહું કેવું છે, સ્વાદનો અનુભવ જ કંઈક અલગ છે. માર્કેટમાંથી હું લઈ આવ્યો હતો આની પહેલાં, પણ એકદમ આમ તુરા અને મોરા અને કંઈક અલગ પ્રકારના સ્વાદના હતા, બોર જેવા બોર લાગતા જ નહોતા. આ ખાઈએ તો એમ લાગે કે રિયલ બોર છે, આમ ખાટા મીઠા છે ને, મજા આવે ખાવાની.
ખાટા મીઠા છે નરેશા.
મમ્મી પણ બોરનો સ્વાદ લેવા માટે આવી ગયા છે અહીંયા.
હું તો તમારે પેલા લઈ આવી સારું.
પહેલાં નહીં આવ્યા મમ્મી તો પહેલાં ઓલી બાજુથી
આ ગઈ હતી.
અહીંયા અમે એટલા બે માણસો સલાહ આપીએ એકને અહીંયા કામ કરે એમાં.
મને એકને મોકલી ને અહીંયા ઊભા ઊભા સલાયું આપે.
જો એથી દાદા ઓલી ગઈ ને એથી ગઈ દાદા દિવાલ ને મેરી ગઈ.
હા, એ કાચા છે બધા, આ બધા કાચા બેગ દીક રહે ને એટલે પાકી જાય.
પાછળ
ઉત્તરાયણ ઉપર પાકશે આ બધા, ઉત્તરાયણ ઉપર પાકી જશે.
ઉત્તરાયણ ઉપર ફૂલ પાકી જાય. આપણે ઉત્તરાયણમાં આઈને પતંગ ચગાવીને પછી અહીંથી બોર ખાઈ લેવાના.
હા, પણ આવી ગયો તો સડાઈ જાય.
ફાઇનલી બોર તો આવી ગયા છે. એટલે આપણે પેલા બોર લઈને ભાગીએ, એમાં સળવા વાળા સાઈડ છે એ એની રીતના, એ આપણે ઉપાધિ નથી. હાલો બધા ભાઈ બોર લઈ લઈને બોર તોડવા ગઈ હતી અહીંયા જ છે.
મહેનત મેં કરીને જબલું લઈને ભાગ્યા. જો આ ટાઈપના બોર છે આપણે, હજી થોડા થોડા પાયકા ને થોડાક નથી પાયકા ને એવું છે, પણ આ ખાઈએ છીએ તો ડુચારો નથી વળતો, મજા આવે છે ખાવાની. એટલે એટલા બોર આપણે વીણાના વજન કાંટો લઈ લીધો છે, વજન કરી લઈએ કેટલા બોર થયા છે એમ.
એટલે ખબર પડે માર્કેટમાં વેચવા જાય તો શું ભાવ આવે, 30 રૂપિયા મળે કે 20.
ઓહો, અડધા કિલામાં થોડાક ઓછા રહી ગયા.
હા તે અડધા બરોબર છે, 4 આપણે ખાધા છે.
480, હા 480 જેવું થયું, એટલે અડધા કિલા જેવા બોર ઉતર્યા છે ને હજી તો ઘણા બધા બોર છે એ ખીહર ઉપર ઉતરશે ઉત્તરાયણમાં. બોર
એક વાર લઈએ તો 50 લગભગ કિલો હતા, ત્યારે તો આ 25 રૂપિયાના થયા છે બોર.
એ બોરમાં ને આ બોરમાં ઘણો ફેર પડી જાય. આ બોર ખાવાની મજા આવે એમ. ચાલો તો અત્યારે 7 જેવો ટાઈમ થઈ ગયો છે, આપણે રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને અડધી રસોઈ બની ગઈ છે. હવે જો આજે છે ને આપણે સવારે રીંગણું બતાવ્યું હતું ને વિડીયોમાં, એ રીંગણાનો આપણે ઓળો બનાવ્યો છે. એક રીંગણું શેક્યું તો એટલો ઓળો આપણો થઈ ગયો, એટલે આપણા ઘરના બધા સભ્યોને પૂરો થઈ જશે. અહીંયા જો ડુંગળી, ટમેટા અને લસણનો મસ્ત મજાનો વઘાર કરી નાખ્યો છે. પછી આપણે એડ કરી દઈશું, ચડી જાય એટલે મસાલા. લસણ પૂરું થઈ ગયું હતું એટલે આપણે લસણ ફોલી લીધું છે ને હવે ડબ્બામાં ભરી લેશું. જમવાની પણ બધી તૈયારી થઈ ગઈ છે અને મમ્મી ચૂલા પાસે બેસીને રોટલા બનાવે છે અને દિત્યા જેનિસાની ઘરે ગઈ છે લેસન કરવા માટે, જે આવી નથી, તો ફટાફટ ઓળો અને રોટલા બની જાય ને પછી જમી લઈએ ગરમા ગરમ.
અને અત્યારે તો શિયાળામાં છે ને ઓળો ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. બધાની ઘરે ઓળો ને રોટલા તો બનતા જ હોય છે. ચાલો તો અત્યારે છે ને 10:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને જો આવી ગઈ છે રૂમમાં અને મારે હવે થોડું ઘણું એડિટિંગનું કામ છે એ કરીશ. અને દિત્યાને અત્યાર સુધી હોમવર્ક ને એવું બધું કરાવતી હતી તો એ બધું થઈ ગયું છે, એટલે દિત્યા આઈપેડમાં થોડીક વાર ગેમ રમે છે. તો ચાલો વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.